અન્ય સમાચાર તરફ નજર કરીએ તો ગઢડા ગોપીનાથજી ટેમ્પલ બોર્ડની ચૂંટણીનું પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું છે. દેવ પક્ષના તમામ 6 ઉમેદવારો તેમજ એક બિનહરીફ જીત્યા છે. ચૂંટણીમાં દેવ પક્ષનો વિજય થયો છે. ચૂંટણીમાં આચાર્ય પક્ષના એક પણ ઉમેદવારની જીત નથી થઈ. ચૂંટણી અધિકારી દ્વારા પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું.
અને કેલ્ક્યુલેશન એટલા માટે જરૂર નથી કે એવો કોઈ મોટો ફિગર હોતો નથી એમ, અને બિનજરૂરી રીતે ખોટા ઇલેક્ટ્રોનિક સાધનો લઈ દુરુપયોગ ન થાય એવા આશયથી આ વ્યવસ્થાના ભાગરૂપે મેં સૂચના આપી છે, સ્ટ્રિક્ટલી આપેલી છે અને બધા પક્ષકારો માટે આ લાગુ પડે છે.
પારદર્શકતાથી કાઉન્ટિંગ નથી થતું તેવા આક્ષેપ છે તેમના. ખરેખર કેવી તૈયારીઓ છે?
એક તો એ લોકોની માન્યતા કે આપણે શું કરી શકીએ, અત્યાર સુધી કેવી રીતે કરી શકીએ એમ, અત્યાર સુધી કેમ કહી શકીએ કે પારદર્શક કાઉન્ટિંગ થતું નથી એમ, એટલે એનો કોઈ વિશેષ જવાબ આપવાનો હોય જ નહીં એમ.
તૈયારીઓ કેવી છે? પેન કાગળની મંજૂરી.
પેન કાગળની મંજૂરી બધા પક્ષકારોને આપેલી છે. મતગણતરી હવે ચાલુ કરશું અને એક આચાર્ય પક્ષના ઉમેદવારો તરફે એવું જ કહેવાય છે કે અમે લોકો અહીંયા હાજર નહીં રહે, ન રહે તો એની ઈચ્છાની વાત છે, પણ એનું બધું નોટિંગ કરવામાં આવે છે એમ.
તો બીજી તરફ આચાર્ય પક્ષે ચૂંટણીમાં હાર થયા બાદ આરોપ લગાવ્યો હતો કે મતદાર યાદીમાંથી અનેક નામો કાઢી નાખવામાં આવ્યા હતા. સાથે જ જણાવ્યું કે હાઈકોર્ટમાં ચૂંટણીને લઈને સુનાવણી થવાની છે, અમારા પક્ષમાં નિર્ણય આવશે તેવી આશા પણ વ્યક્ત કરી હતી.
કે જે ચૂંટણીની પ્રક્રિયા છે એ નિયમો મુજબ નથી થઈ, મતદાર યાદી છે એ નિયમો મુજબ બનાવવામાં આવી નથી. ત્યાગી વિભાગની અંદર અમારા પોતાના નામ 40 40 45 45 વર્ષથી ગઢડા મંદિરમાં રહીએ છીએ, એ ત્યાગીઓના નામ કાઢી નાખવામાં આવ્યા, બ્રહ્મચારીઓના નામ કાઢી નાખવામાં આવ્યા અને બિનહરીફ કરવામાં આવે છે. તો લોકશાહી પ્રક્રિયાની અંદર કાયદાનો ભેજ બનાવી અને ખોટી કાયદાકીય મતદાર યાદી અને ઇલેક્શન ઓફિસર વન સાઈડ મતદાર યાદીની અંદરથી 4000 લોકોના નામ કાઢી નાખ્યા, કોઈને પણ જાણ કર્યા વગર ત્યાગીઓના નામ કાઢી નાખ્યા. આવી રીતની મતદાર યાદી કરી અને જે ચૂંટણી કરી છે અને એમાં જે વિજય થયા છે એને અમે નામદાર હાઈકોર્ટમાં ચેલેન્જ કર્યા છે અને નામદાર હાઈકોર્ટની અંદર એ અંગે ટૂંક સમયની અંદર હિયરિંગ થવાનું છે અને નામદાર હાઈકોર્ટ એની અંદર હુકમ કરવાની છે.
તમામ આરોપોને દેવ પક્ષે નકારી કાઢ્યા હતા અને દાવો કર્યો કે જ્યારથી ગઢડામાં ચૂંટણી થાય છે ત્યારથી અત્યાર સુધીની સૌથી ભવ્ય વિજય આ વખતે થયો છે.
Gadhada મંદિરમાં ચૂંટણી દાખલ થઈ આઝાદી પહેલા, ત્યારથી ફર્સ્ટ ટાઈમ આ કિસ્સો હશે કે 11,000 ઉપરાંત મતોથી દેવપક્ષની જીત થઈ છે અને સામા પક્ષે હાર્ડલી 1700 1800 જ મત મળ્યા છે. એનાથી આપ સૌ સમજી શકો છો કે કેટલો વિશ્વાસ ગુમાવી બેઠા છે. સંપ્રદાયમાં અશાંતિનો માહોલ જે ફેલાયો છે એને દેવપક્ષના સંતોએ, હરિભક્તોએ જાકારો આપ્યો છે.